Hello friends, welcome back to my channel. શું તમે ગાજર મરચાંનો સંભારો ક્યારે આ રીતે બનાવ્યો છે? એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને શાકની પણ જરૂર નહીં પડે અને નાનાથી લઈ મોટા સૌને ભાવશે. મરચાં મેં અહીંયા તીખા નથી લીધા એટલે સંભારો પણ વધારે તીખો નહીં હોય અને ટેસ્ટી લાગે છે ખાવામાં, ખાટો મીઠો સરસ લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મરચાંને આ રીતે કટ કરી લીધા છે, બી અને એની જે નસ આવે છે મરચાંની એ કાઢી નાખી છે એટલે એનાથી તીખા નથી લાગતા. અહીંયા મેં દેશી ગાજર લીધા છે, એને છીણી લીધા છે. ખાંડ છે, મીઠું છે, હળદર, હિંગ, રાઈ, જીરું અને તેલ, આટલી વસ્તુની જરૂર પડે છે. તો આ બધી વસ્તુ આપણે પહેલાં તૈયાર કરી લીધી છે. તો હવે આપણે કઢાઈની અંદર તેલ ઉમેરીશું. વધારે તેલની જરૂર નહીં પડે એટલા માટે મેં આટલું તેલ લીધું છે. તેલને સરસ ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે આપણે પહેલાં રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર નોટિફિકેશન મળી જાય. રાઈ અહીંયા સરસ પાકી ગઈ છે તો આપણે જીરું પણ ઉમેરી દીધું છે. રાઈ જીરુંને સારી રીતે પકાવવાના છે. રાઈ જીરું પાકી જાય એટલે આપણે પહેલાં મરચાં ઉમેરીશું. મરચાં સરસ પાકી જશે એટલે એકાદ મિનિટ જેવું આપણે મરચાંને રહેવા દેશું અને પછી આપણે ગાજર ઉમેરીશું. તો અહીંયા મરચાં ઉમેરી દીધા છે. મરચાં ઉમેરતી વખતે ધ્યાન રાખવું, એમાંથી છાંટા ઉડે છે એટલા માટે. હિંગ અને અહીંયા આપણે હળદર ઉમેરી દઈશું અને થોડી વાર માટે ઢાંકી દઈશું, કેમ કે એમાંથી છાંટા ઉડે છે એટલા માટે થોડી વાર રહેવા દઈશું અને પછી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસિપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મરચાંને તેલમાં ફ્રાય કરી લીધા છે. હવે આપણે ગાજરનું જે છીણ છે એ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. આ ગાજરનો સંભારો બનાવવામાં વધારે સમય પણ નથી લાગતો, ઓછી વસ્તુએ ટેસ્ટી સંભારો બનીને તૈયાર થઈ જાય છે અને ઝટપટ પણ તૈયાર થઈ જાય છે. હવે આપણે ઢાંકીને 1થી 2 મિનિટ જેવું પકાવીશું અને જે ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો અહીંયા સંભારાને સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે ઢાંકીને આપણે 1થી 2 મિનિટ જેવું પકાવીશું અને પછી આપણે ચેક કરી લેશું. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ જેવું પકાવવા દેશું અને ગેસની ફ્લેમ તો આપણે સ્લો જ રાખીશું. તો અહીંયા 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગાજરનો સંભારો ચેક કરી લઈએ. સરસ એવો ગાજરનો સંભારો તૈયાર થઈ ગયો છે. તો લાસ્ટમાં બસ ખાંડ અને લીંબુ બંને વસ્તુ ઉમેરી દેશું અને ગેસ બંધ કરી દેશું. તો અહીંયા ટેસ્ટી એવો ગાજર મરચાંનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે અને ખાટો મીઠો ટેસ્ટ સંભારામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે ખાંડ ઉમેરી દીધી છે અને લાસ્ટમાં આપણે લીંબુ ઉમેરી દઈશું. તો કેવી લાગી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.